અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં જોખમકારક રીતે માલની અવરજવર કરતા ઓવર ડાયમેન્શન વ્હીકલ વિરુદ્ધ આરટીઓ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી હતી અને સાથે ચાલીસ મેમો તો બાર વાહનો ડિટેન કરી ચાર લાખનો દંડ કર્યો હતો. સુરત પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી એટલે કે આરટીઓના અધિકારીઓએ શહેરની સડકો પર જોખમી રીતે માલ વાહન કરતા ઓવર ડાયમેન્શન વાહનો સામે કડક કાર્યવાહી હાથ ધરી હતી. આરટીઓની ચેકિંગ ટીમે સઘન તપાસ હાથ ધરીને આવા નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકો સામે કાયદેસરના પગલાં લીધા હતા. આ કાર્યવાહી દરમિયાન આરટીઓની ટીમે કુલ ચાલીસ જેટલા વાહનોને ઓવરલોડ અને અન્ય નિયમોનું ઉલ્લંઘન કરતા પકડાયા હતા અને તેમને ચલણ ફટકાર્યા હતા. આ ઉપરાંત બાર જેટલા જોખમી રીતે માલ વાહન કરતા વાહનોને ડિટેન પણ કરવામાં આવ્યા હતા. અધિકારીઓએ જણાવ્યું હતું કે આ વાહનો જાહેર માર્ગો પર અન્ય વાહન ચાલકો અને રાહદારીઓ માટે જોખમ ઊભું કરી રહ્યા હતા. આરટીઓ દ્વારા આ કાર્યવાહીમાં આશરે ચાર લાખ રૂપિયા જેટલો દંડ વસૂલવામાં આવ્યો છે. અધિકારીઓએ જણાવ્યું કે ભવિષ્યમાં પણ આવા જોખમી વાહનો સામે કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે, જેથી શહેરના માર્ગો પર સલામતી જળવાઈ રહે. આ કાર્યવાહી સુરત શહેરના નાગરિકો અને અન્ય વાહન ચાલકો માટે રાહતરૂપ સાબિત થશે, કારણ કે ઓવર ડાયમેન્શન વાહનો ઘણીવાર ટ્રાફિક સમસ્યાઓ અને અકસ્માતોનું કારણ બને છે. આરટીઓના આ પગલાંથી માર્ગ સલામતીમાં સુધારો થવાની આશા સેવાઈ રહી છે.